Surat જિલ્લાના બારડોલી ખાતે આવેલ બારડોલી રાજપૂત સમાજ ટ્રસ્ટ સંચાલિત વાત્સલ્ય વિધાયલમાં વિક્રમ સારાભાઈ ગણિત વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કર્યું હતું. શાળાના ધોરણ પાંચથી બારના ત્રણસોથી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને બાસઠ જેટલી કૃતિ રજૂ કરી વિદ્યાર્થીઓએ પોતાની પ્રતિભા બહાર લાવવા પ્રયત્ન કર્યો હતો. ઉજાગર કરવાના હેતુ સાથે પ્રથમવાર શાળામાં ગણિત વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરાયું હતું. વાત્સલ્ય વિદ્યાલયમાં આયોજિત વિક્રમ સારાભાઈ ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં વિદ્યાર્થીઓ પણ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ભવિષ્યના બાળ વૈજ્ઞાનિકો પોતાની પ્રતિભા બહાર લાવી અલગ અલગ કૃતિઓ રજૂ કરી હતી. ગુજરાતી અને અંગ્રેજી માધ્યમ મળી બંને માધ્યમના આચાર્ય તેમજ ગણિત વિજ્ઞાનના શિક્ષકો તેમજ અન્ય શૈક્ષણિક સ્ટાફ માર્ગદર્શનમાં વિદ્યાર્થીઓએ બાસઠ જેટલી કૃતિઓ રજૂ કરાઈ હતી. રાજવીરસિંહ ગોહિલ તેમજ ઉચ્ચતર માધ્યમિક શાળા વહીવટી કર્મચારી સંઘના પૂર્વ પ્રમુખ અજીતસિંહ સુરમાના અધ્યક્ષતામાં યોજાયેલ ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં ધોરણ છ થી બારના ત્રણસો વિદ્યાર્થીઓ ભાગ લીધો હતો.
આજે અમારા સુમિત્રાબા વાત્સલ્ય વિદ્યાલયની અંદર અમે મેથ્સ અને સાયન્સ ફેર આયોજિત કર્યું છે. એમાં મારા છોકરાઓ લગભગ છેલ્લા પંદર દિવસથી ખૂબ મહેનત કરી રહ્યા છે. એમાં અમે કેન્સરને કઈ રીતે ઝડપથી ક્યોર કરી શકાય, ત્યાર પછી ન્યૂટનની ન્યૂટનનો લો કયો છે ગ્રેવિટેશનલ, એના ઉપર અમે એક પ્રોજેક્ટ બનાવ્યો છે. કપડાં કઈ રીતે વરસાદમાં સૂકવી શકાય તેના ઉપર પ્રોજેક્ટ છે. ઘણી બધી મેથ્સની એક્ટિવિટીઓ પણ અમે લીધી છે. પેરેન્ટ્સોએ ખૂબ સારો સપોર્ટ આપ્યો છે અમને અને અમારા જે મુખ્ય મહેમાન હતા તેઓએ પણ ખૂબ સરસ રીતે આખું પ્રદર્શન જોયું છે અને અમારા ટ્રસ્ટીશ્રીઓએ પણ ખૂબ પ્રોત્સાહિત કર્યા છે અમને. અમે એમના શુક્રગુજાર છીએ કે એમણે અમને ખૂબ સારી ખૂબ પ્રોત્સાહન આપ્યું છે. અમારા બાળ વૈજ્ઞાનિકો જે પણ છે એમને ખૂબ પ્રોત્સાહન મળ્યું છે બધાના આવવાથી. Thank you so much.
Good morning, everyone. In our school, Vatsalya Vidyalaya, they have held a math science fair exhibition, and uh, uh, they all our projects are done in under of my, our teachers, and it is it is uh, also is it is also included math, science, chemistry, bio, physics, each and every subject, and total total uh, projects are uh, seventy, seventy in numbers. And thank you, we are enjoying this sci- sci- math science exhibition. Thank you, thank you so much.
Ramesh Khambhati, Divyang News, Bardoli, Surat.